નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ કોકો કોલા બ્રાન્ડ દ્વારા કોલ્ડ્રીંક્સના નામે પીરસવામાં આવી રહ્યું છે ઝેર. કોલ્ડ્રીંક્સના શોખીન હોવ તો થઈ જાઓ સાવધાન. કોકો કોલા બ્રાન્ડની મિનિટ મેડ નીંબુ ફ્રેશ પ્રોડક્ટની બોટલમાં નીકળ્યા જીવડા. એક બાજુ પિસ્તાલીસ ડિગ્રીથી વધુ તાપમાન આખા ગુજરાતમાં જોવા મળી રહ્યું છે ત્યારે લોકો આવી કાળઝાળ ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણા અને કોલ્ડ્રિંક્સનું સેવન કરતા હોય છે. ત્યારે અમદાવાદ શહેરના મકરબા વિસ્તારમાં આવેલ મીરા સુપર માર્કેટ જે શિવમ પ્રાયોરી બિલ્ડિંગમાં આવેલ છે. તારીખ ચોવીસ મે બે હજાર ચોવીસના રોજ કોકો કોલા બ્રાન્ડની મિનટ મેડ નીંબુ ફ્રેશ નામની પ્રોડક્ટની બોટલમાં અસંખ્ય માત્રામાં જીવાણુ મળી આવ્યા હતા. અમદાવાદ મકરબા વિસ્તારના મીરા સુપર માર્કેટના સંચાલક અને કોકો કોલા કંપનીના સંચાલકોને આ બાબતની જાણ કરતા તેઓ આ બાબતે પોતાની ભૂલ તે સ્વીકારવા તૈયાર નથી. આ કોકો કોલા જેવી મોટી કંપની જે બ્રાન્ડ બનીને બેઠી છે તેઓને શું ખરેખર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનો પરવાનો મળી ગયો છે કે શું? શું ખરેખર કોકો કોલા બ્રાન્ડની સીલબંધ બોટલમાંથી જીવાણુ મળી આવ્યા છે તે સામાન્ય ઘટના ઘટના લાગે છે કે શું? ત્યારે ખરેખર કોકો કોલા બ્રાન્ડ અને મીરા સુપર માર્કેટને કાયદા વ્યવસ્થાનો કોઈ ડર રહ્યો જ નથી તેવું લાગી રહ્યું છે. અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા કેમ આવા મોલ અને ઠંડા પીણાની દુકાનોમાં અને અન્ય ખાણીપીણીના એકમો પર નિયમિત ચેકિંગ કરતા નથી? ઠંડા પીણા વેચનાર પાર્લર અને મોલ ખાણીપીણી એકમો ઉપર ફૂડ અધિકારી દ્વારા નિયમિત ચેકિંગ હાથ ધરવામાં આવે તો ચોક્કસ પ્રજાના આરોગ્ય સાથે થતા ચેડા અટકી શકે તેમ છે. આઈ ન્યૂઝ સેવનની ટીમ મીરા સુપર માર્કેટ અને કોકો કોલા બ્રાન્ડ ઉપર શું પગલાં લેશે તે જાણવા માટે જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.